આજરોજ તારીખ 27/1/2025ના વહેલી સવારના 6 કલાકના અરસામાં લીલિયા રેન્જના અમરેલી તાલુકાના બાબાપુર ગામે માલિકીના વિસ્તારમાં અવારનવાર દીપડો આવી ચડતા ફરિયાદના આધારે ટ્રેપ કેચ ગોઠવી દીપડો એક પાંજરે પૂરવામાં આવ્યો છે.
સાહેબ, થોડા દિવસ પહેલાં લીલિયાના પૂંજાપાદર ગામમાં પણ દીપડો આવી ચડેલો, એમની શું વિગત છે?
લીલિયા રેન્જમાં ગોવિંદભાઈ પૂંજાપદર ગામે ગોવિંદભાઈ રાતડિયાના જે ઘેટા બકરાનું જે મારણ દીપડા દ્વારા કરવામાં આવેલ હતું, જેઓ 20 ઘેટા બકરાનું દિન 3માં વળતર સ્વરૂપે 1 લાખનો આજરોજ ચેક અર્પણ કરાયો છે.
અને ત્યાં અત્યારે શું વિગત છે સાહેબ? હાલમાં દીપડો તે પકડાણો છે કે શું હકીકત છે?
ત્યાં દીપડો ટૂંકમાં રેગ્યુલર આસપાસમાં વિસ્તારમાં આવી ચડે એવું નથી, ક્યારેક અનાયાસે આવી ચડવાનો બનાવ બનેલો હતો, જ્યાં આપણે 2-3 પિંજરા ગોઠવીને પકડવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવેલા હતા, પરંતુ ત્યાં દીપડાના કોઈ પગમાર્ક કે અત્યારે આ દીપડો હોય એવું જણાતું નથી.